કરવા છો રજૂઆત આપવામાં આવી છે હું આપ લોકોની ચેનલ દ્વારા જણાવવા માગું છું કે આજે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી રાણા સાહેબે મુલાકાત આપી છે અને મુલાકાતમાં અમે લોકો જે અમારી ફરિયાદ હતી કે ભાઈ આ જે ધાર્મિક સ્થળો જેને હટાવવામાં મુહિમ કરવામાં આવી રહી છે એના અંદર અમે જણાવ્યું છે કે આ જે યાકુતપુરાની બે દરગાહો છે એ દરગાહ એમ જોવા જાઓ તો કોઈ કોઈને નક તકલીફ થાય એવી નથી અને ડિવાઇડરનું કામ કરે છે છતાંય કમિશ્નરશ્રી સાથે અમે વાત કરી છે કે અગર જો નાનું કરવાનું સ્ટ્રક્ચર નાનું કરવાનું હશે તો અમે હજુ એ માટે તૈયાર છે અને કમિશ્નરે અમને સાથ સહકાર આપ્યું છે જેટલું સારું થશે એટલું કરીશું એવું કમિશનરશ્રીએ અમને કહેવામાં આવ્યું છે હા કમિશનરશ્રીને મેં રજૂઆત કરી છે અમે કે આપ એક વખત સ્થળ વિજિત કરો અને આપણે જે પછી લાગતું હોય એ તમે અમને નિર્ણય કીજો એટલે કમિશનરશ્રીએ એના માટે કહ્યું છે કે અમે જોઈને પછી આપને જણાવીશું એવી કરવામાં આવી છે શું વિગત છે અને શું ખાતરી આપવામાં છે સૌ પ્રથમ તો હું કહેવા માગીશ કે જ્યારે વાત આપણા શહેરના વિકાસની આવશે આપણા દેશના વિકાસની આવશે તો તમામ મુસ્લિમ સમાજ કોર્પોરેશનને તેમજ સરકારને સમર્થન કરશે અમે કમિશ્નર સાહેબને આજે સ્પેશિયલી એવી રીતે મુલાકાત લેવાયા છે અગાઉ બે ત્રણ વખત અમે મુલાકાત લીધી આજે મુલાકાત લેવાનું મુખ્ય કારણ અમારું એવું હતું કે આજ સુધી તો ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવતી હતી વોર્ડ ઓફિસર દ્વારા પરંતુ આજે કમિશનર સાહેબને મળવાનું કારણ એવું હતું કે અમે કમિશ્નર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે આ પોતે જાતે જે પણ ધાર્મિક સ્થળ અમારા જે યાકુતપુરાના બે દરગાહો છે ત્યાં તમે સ્થળ વિઝિટ કરો અને આપ પોતે સ્થળ વિઝિટ કરશો તો આપને નોલેજમાં આવશે કે આ જે બે દરગાહો છે એ માત્ર ડિવાઇડરની સાઇઝની છે અને એ ડિવાઇડરનું કામ હાલ કરી રહી છે અને આજ સુધી રેકોર્ડ છે કે એ દરગાહોના લીધે કે ડિવાઈડરના લીધે કોઈ પણ મોટો અકસ્માત થયેલો નથી સુપ્રીમ કોર્ટની એવી ગાઈડલાઇન છે કે કોઈ પણ ધાર્મિક સ્થળ જે નડતરરૂપ એવો હોય કે જેના લીધે મોટો અકસ્માત થવાની શક્યતા રહેલી હોય તો તેને દૂર કરવો જોઈએ પરંતુ આ જે બે દરગાહો છે આ જ દિન સુધી ત્યાં કોઈ અકસ્માત થયેલો નથી અને એના લીધે કોઈ રૂકાવટ થયેલી નથી આ જે બે દરગાહો છે માત્ર મુસ્લિમ સમાજ નહીં પરંતુ હિન્દુ સમાજના લોકો પણ ત્યાં ફૂલ અને અગરબત્તી કરે છે અને એક ધાર્મિક આસ્થા લોકોની જોડાયેલી છે એટલે કમિશ્નર સાહેબને અમે રજૂઆત કરી છે કે આપ પોતે આવીને એ સ્થળનું વિઝિટ કરો કમિશ્નર સાહેબે ખૂબ જ પોઝિટિવલી અમને જવાબ આપ્યો છે અમને આશા છે કે આવનારા સમયમાં પણ મુસ્લિમ સમાજ જ્યારે પણ કોર્પોરેશનને જરૂરિયાત પડશે ત્યારે ખરે પગ ઊભું રહેશે